સાતમો સવાલ છે ને, આ લોખંડની પાણી સાથે પ્રક્રિયા યાદ કરો, આયર્નની પાણી સાથે આ Fe plus H two O, એમાં આપણે ખબર છે પેલી વાત કરી હતી કે વરાળ સાથે પ્રક્રિયા કરે ઓફિસમાં, પાણી સાથે પ્રક્રિયા કરે એટલે F E three O four plus hydrogen વાયુ. Fe કયા સ્વરૂપમાં હોય? સોલિડ. આ વરાળ, લિક્વિડ નહીં, કીધું તો ખરા વરાળ. આ ઘન સ્વરૂપમાં, કેમ કે પાણીમાં દ્રાવ્ય ન થાય એટલે ઓક્સાઇડ, દ્રાવ્ય થાય તો કોઈ પણ ઓક્સાઇડ પાણીમાં દ્રાવ્ય થાય તો હાઇડ્રોક્સાઇડ બને. પાણીમાં દ્રાવ્ય થાય તો હાઇડ્રોક્સાઇડ બને, દ્રાવ્ય ન થાય તો ઘન સ્વરૂપમાં રહી જાય એટલે ઓક્સાઇડ જ રહે. રેડી? અને એચ ટુ હંમેશા કયા સ્વરૂપે હોય? બસ તે એ જ સમીકરણ છે. આયર્નની પાણી સાથે પ્રક્રિયા, આયર્ન ઓક્સાઇડ હાઇડ્રોજન, એ સમીકરણને સમતોલિત કરવું. તો સમતોલિત કરવા માટે પહેલા શું કરવાનું? બધાને શું મૂકવાનું? ખાનામાં મૂકવાનું. રાસાયણિક સમીકરણને સમતોલિત કરવા માટે પ્રત્યેક સૂત્રને ખાનામાં લખી નાખો. સોપાન નંબર. હવે ખાનામાં શું કામ મૂકવાનું? કે ભૂલથી આપણે ખાનાની અંદર કાંઈ વયું ન જાય એટલે એટલે અંદર કાંઈ છેડછાડ કરવાની નથી. સમીકરણને સમતોલિત કરતી વખતે ખાનાની અંદર કોઈ જ છેડછાડ ન કરવી. Fe plus H two O gives F E three O four plus H two. એને આપણે બોક્સમાં મૂકી દીધો. પછી સોપાન નંબર બે શરૂ થાય. સોપાન નંબર બે માં સૌ પ્રથમ પ્રક્રિયક અને નિપજોના પરમાણુની ગણતરી કરવી. કેમ હસવું આવે છે? તમે જે કહેતા હો છો મનમાં એ જ તો હું કરું છું અત્યારે. તમે મનમાં કહેતા હો ને આ કથા કરવા આવી ગયા, હા એ તો કરું છું. સોપાન નંબર બે. તો આપણે જે સમીકરણ હતો Fe H two O Fe three O four plus H two, જો કે સમતોલિત કરતા આપણે પહેલા શીખી ગયા હતા, ત્રીજા ચેપ્ટરમાં કીધું હતું શું કરવાનું. સૌપ્રથમ વધુ વાળું પહેલા ચેક કરો, બે બાજુ બધું સરખું છે બધું, એટલે Fe કેટલા છે? એક. અહીંયા કેટલા છે? ત્રણ. H કેટલા છે? બે. અહીંયા બે. O કેટલા છે? એક. તો પ્રક્રિયક અને નિપજના પરમાણુની ગણતરી કરીને ચેક કરું બેલેન્સ છે કે ન હોય તો કરવાનું. રેડી? હવે જુઓ, આ ચાર છે, અહીંયા ચાર નથી, તો આગળ ઓક્સિજન ચાર થઈ ગયા. ઓક્સિજન ચાર, બે બાજુ ઓક્સિજન સરખા. હવે હાઇડ્રોજન જોવો, ચાર દુ, અહીંયા આઠ કરવા હોય તો. હવે આ હાઇડ્રોજન ઓક્સિજન બેલેન્સ થઈ ગયા. હવે એફી જુઓ, અહીંયા ત્રણ છે, અહીંયા અને કેટલા ગુણવાના? તો બસ આ પદ્ધતિ આપણે શીખ્યા હતા એ જ છે, પણ એને સોપાન બનાવ્યા છે. સોપારી વાળું પાન, સોપાન. પેલા ગણતરી કરવા માટે તત્વ કયા કયા? તો કે ત્રણ છે, એફી, એચ અને ઓ. એફી, એચ અને પ્રક્રિયકમાં સંખ્યા ગણો તો પ્રક્રિયકમાં એફી કેટલા છે? એક. એચ કેટલા છે? બે. ઓ કેટલા છે? એક. નિપજમાં ગણો, એફી કેટલા છે? ત્રણ. ઓ, એચ ગણ્યા, જોયું બે બાજુ સરખું નથી, નથી તો સમતોલિત કરવું પડે. હમ ચોપાન નંબર ત્રણ, વધુ પરમાણુ ધરાવતું સંયોજન પસંદ કરો અને તેમાં રહેલા તત્વોને સમતોલિત કરો. વધુ પરમાણુ ધરાવતું કયું છે જોઈએ આપણે. અહીં લખાય ને પણ ભાઈ, એફી. તમને એમ થાય સર કે મારે વારે એકનું એક સમીકરણ લખે છે, પણ હું વારે વારે લખીશ તો તમને યાદ રહે. પેલા સમીકરણ ખોટું લખે, બોલો આખો સવાલ કે આવડે પણ સમીકરણમાં ભૂલ થઈ. સર બધું આવડતું, સમીકરણમાં ભૂલ થઈ, આવું થાય. અહીંયા three two three Fe two O three કરી નાખે, તો મિક્સ ન કરો. હવે ગણવાનું શરૂઆત ક્યાંથી કરવાની? તો વધુ પરમાણુ કેમ આમાં એક છે, આમાં બે ને એક ત્રણ, ત્રણ ને ચાર, બસ આને પસંદ કરો વધુ વાળું. એમાં વધુ કોણ છે પાછું? ઓક્સિજન. તો વધુ પરમાણુ ધરાવતું સંયોજન પસંદ કરો, તેમાં પાછા તત્વોને સમતોલિત શરૂઆત કરો. તો ઓક્સિજનને શરૂઆત કરો. તો સૌપ્રથમ F E three O four માં રહેલા કોને? ઓક્સિજનને સમતોલિત કરવું છે. ખ્યાલ આવ્યો? હવે કોષ્ટક બનાવું છું. એમાં જો પેલું શું છે? કોના પરમાણુ? ઓના, એટલે તમારે લખવાનું ઓક્સિજનના. ઓના પરમાણુ ક્યાં ક્યાં હોય? તો કે પ્રક્રિયકોમાં, નિપજમાં. ઓના પરમાણુ બે માં હોય, તો એમાં બે માં છે, એમાં પાછી બે વેરાયટી, તો કે શરૂઆતમાં અને પ્રક્રિયા થયા બાદ, નહીં સોરી સમતોલિત કર્યા બાદ. શરૂઆતમાં કેટલા છે અને સમતોલિત કરવા માટે સમતોલિત કરવા માટે શું કરવાનું એમ? તો કે ઓના પરમાણુ પ્રક્રિયકોમાં આપણે ગણી ગણતરી કરીએ તો અહીંયા સમીકરણ લખી દઉં છું. હારવાર મગજમાં બોલતું જવાનું. આમ હું લખું ને એટલે Fe plus H two O gives Fe three O four plus, બોલતું જવાનું, હારો યાદ રહી જાય. હવે વિચારો, પ્રક્રિયકોમાં Fe કેટલા છે? એક છે ને? અને છે શેમાં? તો કે Fe માં જ છે. પણ આપણે Fe ની વાત જ નથી. જો, આપણે કોની વાત છે? ઓક્સિજનની વાત છે. તો Fe ની તો વાત જ નથી. તો ઓક્સિજન શેમાં છે? જો કયો, H two O માં. શેમાં? કેટલા છે? એક છે. ખ્યાલ આવ્યો? આ નિપજમાં ક્યાં છે? એમાં કેટલા છે? રેડી? હવે મારે સમતોલિત કરવું હોય, એક ને ચાર ને સરખા કરવા હોય તો એક ને ચાર વડે ગુણો. તો આ એક ને ઉપરથી લઈ ઉતાર્યો, આ ચાર ને ઉપરથી ઉતાર્યા. હવે એને એક ને ચાર વડે ગુણવાનું, ચાર ને કાંઈ નહીં તો કાંઈ નહીં તો એક કહેવાય. રેડી? કાંઈ નહીં તો. હવે જે ગુણ્યું છે ને એની ઉપર હું બોક્સ કરી નાખું, જેથી તમને ખબર પડે કે આ સારે ગુણ્યું. જો આ આપણે ગુણ્યું, આ કોને ગુણ્યું? H two O ને ગુણ્યું. આ કોને? ઈ તો ગુણું ન ગુણું કઈ ફેર પડે નહીં. ચલો ગુણો એટલે હું અહીંયા ગુણી દઉં, H two O ને ગુણું છું તો ત્રણ ગુણવાના હતા? નહીં, કેટલા હતા? ચાર. એટલે ઘણા એમાંય હા પાડી હો. એટલે એનું ધ્યાન ન હોય મતલબમાં. ગુણ્યા કેટલા હતા? ચાર. H two O. આને કેટલા? એક. એક તો ન લખું તો એટલે અહીંયા કાંઈ ન હોય તો એક હોય જ તે, એટલે આપણે લખવાની જરૂર નહીં. આ પેલું સ્ટેપ પૂરું થયું. રેડી? આવું બોક્સ હવે કદાચ મારે હાઇડ્રોજન નું બનાવવું હોય, આ પેલું સ્ટેપ પત્યું, બરોબર? હવે હું હાઇડ્રોજન, આની પછીનું સ્ટેપ તો કે ઓક્સિજન ને જ્યારે હું બેલેન્સ કર્યા ચાર ચાર, તો કોણ વિખાઈ ગયું? તો હવે હાઇડ્રોજન નું કામ કરીએ તો એમાં ખાલી ફારફેર ક્યાં કરવાનો? જો ઓ ની જગ્યાએ એચ, પ્રક્રિયકોમાં નિપજોમાં, શરૂઆતમાં સમતોલિત કરવા માટે. બીજો ફારફેર ક્યાં કરવાનો? તો કે અહીંયા આમાં આ બોક્સ બદલાશે, કે આ બધું બદલાઈ જ જશે.
જો હવે એ જ પ્રક્રિયકમાં ક્યાં છે? તો હવે જૂનું સમીકરણ નહીં ગણવાનું, આપણે જે છેલ્લે સુધારો કર્યો હોય ને એ જોવાનું. છેલ્લે સુધારો કયો કર્યો છે? આ. તો આમાં પ્રક્રિયકોમાં H ક્યાં છે? H two O માં નહીં, ફોર એચ ટુ ઓ. શેમાં? ફોર એચ ટુ O માં. નિપજમાં H two માં. તો આ કેટલા થયા? ફોર એચ ટુ O માં, એટલે ચાર દુ બે. હવે બે સરખા કરવા હોય તો બે ને કેટલા વડે ગુણીશ? ચાર વડે. ને આઠ ને આઠ એકા આઠ. જે ગુણ્યું છે એની ઉપર હું બોક્સ કરી દઉં એટલે આપણને ખ્યાલ આવે કે આ ગુણ્યું. ચલો, ગુણ્યું એટલે હવે પાછો સુધારો કરવાનો કે નહીં આમાં? ચાલો ફરીથી લખું છું. Fe four H two O તો હતા જ. હવે મેં આને એક નથી, એક ગુણું તો કે લખવાનો હોય એટલે એ તો કઈ ચાર લખવા પડશે. રેડી? આની પછી કદાચ મારે ત્રીજું બનાવવું તો કોને સમતોલિત કરવાનું બાકી રહ્યો? Fe ને. તો હું અહીંયા બનાવું. સમજાય છે ને કઈ રીતે બનાવું છું? એક ઉપર એક ફ્રી જ બધા છે, એટલે આ ચક્રવ્યૂહ કઈ અઘરું છે નહીં. બસ હવે ઓના જતા એની જગ્યાએ Fe ના. પ્રક્રિયકોમાં ક્યાં છે Fe? તો Fe માં જ છે. Fe માં. નિપજમાં ક્યાં છે? Fe three O four માં. ચલો હવે Fe માં કેટલા છે? એક. Fe three O four માં ત્રણ. રેડી? હવે જો તમારે સરખા કરવા હોય તો આ ત્રણ અને અહીંયા એક, એક ને કેટલા વડે ગુણો ત્રણ થાય? અને ત્રણ ને તો આ જે ગુણું છે એની ઉપર હું શું કરી દઉં છું? બોક્સ. તો હવે નવું ફરી સમીકરણ લખું તો પ્રક્રિયકોમાં અહીંયા કેટલા ગુણવાના છે Fe ને? નિપજમાં એક ગુણો કે ન ગુણો, કઈ ફેર પડે. Fe three O four plus four H four H two. હવે બે ચેક કરો તો બે બાજુ ગણતરી બરોબર આવે છે.
ગણતરી બે બાજુ સેમ આવે છે, ચેક કરીએ તો પ્રક્રિયકો, નિપજો, અહીંયા તત્વો. તત્વો કયા કયા છે? એચ, ઓ અને Fe. ચલો ગણો તો H કેટલા છે? ચાર દુ આઠ. નિપજમાં કેટલા છે? ચાર દુ આઠ. ઓક્સિજન કેટલા છે? પ્રક્રિયકમાં ચાર, નિપજમાં. ચલો આયન કેટલા છે? તો બેલેન્સ થઈ ગયું ને, આ સમતોલિત થઈ ગયું. સમતોલિત ચેક કરી લીધું, પછી શું કરવાનું કે હજી આમાં કંઈક માહિતી ઘટે છે. એક એક તો આ સમતોલિત થયા પછી આને નામ આપવાનું છે. આમાં આપણે કર્યું શું? ટ્રાયલ કરી. પેલા આને ગુણીને જોયું, પછી આને ગુણીને જોયું, પછી આને ગુણીને જોયું, બધાને વારાફરતી ટ્રાય કરી તો બેલેન્સ. એટલે એનું નામ છે હિટ એન્ડ ટ્રાયલ પદ્ધતિ. શું નામ છે? ચાલો, ખ્યાલ આવ્યો? સમતોલિત ચેક કર્યું, પછી આ ચેક ગોઠવણી ફરી ચેક કરી લીધી, પછી નામ આપી દીધું. શું? પછી હજી માહિતીને વધુ અર્થસૂચક બનાવવી હોય તો આમાં આપણે દ્રવ્યની અવસ્થા લખવી પડે. તો સોલિડ, આ Fe solid અવસ્થા હોય તો S, વરાળ હોય તો G, ગેસનો G, પછી પાછી સોલિડ હોય તો S, વરાળ હોય તો વાયુ હોય તો G. હવે કદાચ જલીય દ્રાવણ હોય તો આપણે શું કરીએ? એ ક્યુ, એક્વસ. જલીય દ્રાવણ હોય તો એક્વસ ને પ્રવાહી હોય તો આ મુદ્દો આવશે. પછી આવશે કે પ્રક્રિયકમાં જો તાપમાન, દબાણ કે ઉદ્દીપક કાંઈ પણ આવતું હોય, કદાચ આવતું હોય તો કે આટલા તાપમાને જ પ્રક્રિયા થાય, તે બધું ક્યાં લખવાનું? તીરની ઉપર અથવા ક્યાં લખવાનું? ઉપર અથવા આટલું જ છે. ખ્યાલ આવ્યું? હવે બધા સોપાન વારા ફરતી આપણે રિવાઇઝ કરીએ. ચલો, પેલું સોપાન યાદ કરો તો શું હતું? બોક્સ બનાવવાનું. બીજું ગણવાના કેટલા છે બે બાજુ, બેલેન્સ છે કે સમતોલિત છે કે નહીં. પછી ત્રીજું સૌથી વધારે વાળાને સમતોલિત કરવાનું, તો ઓને કર્યું હતું. પછી એચ, પછી Fe ને, પછી હીટ, પછી પાછું ગણી લેવાનું ને, પાછું ગણીને નામ આપવાનું, ગણીને નામ આપવાનું હીટ એન્ડ.
ટ્રાયલ. ચલો, હીટ એન્ડ ટ્રાયલ. પછી ભૌતિક અવસ્થા, ભૌતિક અવસ્થા હોય તો એ દર્શાવવાની, અને એની પછી ભૌતિક અવસ્થા હોય તો એ દર્શાવવાની, અને એની પછી આવે તાપમાન, દબાણ ને તાપમાન, દબાણ, ઉદ્દીપક. આ જો હોય તો એને ક્યાં દર્શાવવાનું? તીરની ઉપર. સ્ટેપ બધા સમજાઈ ગયા? લાઈનમાં બોક્સ, પછી ગણવાના, પછી સૌથી વધુ વાળું એચ ઓ ને કર્યું, પછી એચ ને કર્યું, પછી ગણી પાછા ગણી જ લેવાના, ભલે બરોબર સમતોલિત છે કે નહીં. પછી પદ્ધતિ નામ આપ્યું, ભૌતિક અવસ્થા દર્શાવી, તાપમાન, દબાણ, ઉદ્દીપક દર્શાવ્યો. ચલો, હવે આગળનું સ્ટેપ તમને હવે ફટાફટ સમજાશે. જુઓ, આ તો થઈ ગયું ને. આ ચોપાન નંબર ચાર અને પાંચ. આ ઉપરના સોપાનમાં તો આપણે જોયું હતું કે એચ ટુ ની આગળ કેટલા ગુણ્યા હતા, એટલે હવે ઈ અંદર બોક્સ ની અંદર ગુણવા જાવ ને તો પછી આવું થઈ જાય, આ ખોટું પડે. આમ લખાય, બોક્સ ની ક્યાં લખવાના? આગળ. બોક્સ ની સાઈડ ખૂણામાં નહીં નહીં ચાલે, ક્યાં લખવાના? આગળ. એટલે આપણે બોક્સ ની બહાર જ લખી શકાય. તો લખાઈ ગયું. આટલું થયા પછી આને કહેવાય શું? આંશિક રીતે સમતોલિત. જે પૂરું સમતોલિત થયું. સોપાન નંબર એમાં તો કે હજી કોણ કોણ બાકી? એચ અને પેલા આપણે એચ ને સમતોલિત કરો તો એચ માટે કોષ્ટક બનાવ્યું. હાઇડ્રોજન શરૂઆતમાં સમતોલિત કરવા માટે આ બધું મેં તમને સમજાવી દીધું. પ્રક્રિયકોમાં શેમાં છે તો કયું ગણવાનું? આ છેલ્લે ફોર ચાર દુ કેટલા છે? આઠ. આઠ એકા આઠ. અહીંયા કેટલા છે? એચ ટુ માં બે બે છે તો આઠ કરવા હોય તો બે ચોક. પછી મેં તમને અહીંયા એક વસ્તુ કીધી હતી કે અહીંયા આપણે શું કરતા હતા? બોક્સ, જેથી આપણે ખ્યાલ આવે કે આ આપણે ગુણ્યું. પછી ફરીથી સમીકરણ લખવાનું, આ ચાર ગુણ્યા કોને? એચ ટુ ને. ફરીથી લખ્યું. હવે કોનો વારો આવશે? આયન હજી સમતોલિત, એમાં એણે કોષ્ટક બનાવ્યું નથી, મેં તમને બનાવીને બતાવી દીધું. તમારે બનાવવું ન બનાવવું તમારી મરજી. આયનને સમતોલિત કરવા ડાબી બાજુ આયનને કેટલા વડે ગુણ્યો? હવે જોવાનું કે ફરી ફરીથી ગણતરી કરવા વાળું આવશે ને, ત્રણે ત્રણ થાય એટલે ફરી શું કરવાની? ગણતરી કરવાની. ગણી લેવાના કે હવે બહુ બધે છે કે નહીં ગયું, બાબત ચેક નહીં પેલા ચમમાયેલા અય ડિલીટ થા. શેમાં આવે ચમમાયેલા? ચમમાયેલા બાબુ ભૈયા છે ડાયરેક્ટ બાબુ. શેમાં આવે?
પીર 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 હે રહી. જો સમતોલિતની ખરાઈ કરવા માટે આપણે ફરીથી બંને તરફ રહેલા તત્વના પરમાણુની ગણતરી કરી તો હવે ખબર પડી કે આ કેવું છે. આપણે જ્યારે ગણતરી કરીએ ને તો ફરી કોષ્ટક અહીંયા બનાવી નાખો. જેવું શરૂઆતમાં ઓલું બે બાજુ આમ મસ્ત બનાવી દેવા, આમ બંને બાજુ સંખ્યા કેવી થઈ ગઈ? એ સમતોલિત થઈ ગયું. એની પદ્ધતિ શું કહેવાય? કહી દીધું. હવે ભૌતિક અવસ્થા હોય તો એને દર્શાવવાની. સાતમા સોપાનમાં જો વધારે અર્થસૂચક બનાવવા માટે કે વધુ ડીપમાં માહિતી આપવી હોય તો શું આપવાનું? ભૌતિક અવસ્થા. પ્રવાહી માટે લિક્વિડનો એલ, વાયુ માટે ગેસનો જી, ઘન માટે સોલિડનો એસ, જલીય દ્રાવણ માટે એક્વસ, એક્વસનો એક્યુ, એવા સંકેતો દર્શાવાય છે. શું સંકેતો? આ સમીકરણ નીચે મુજબ લખી દો. ફરીથી લખ્યું તો આનું આ જ છે, પણ ફેલ ફાલ શું થયો? હા, અવસ્થા નહોતી, હવે લખી તો વધુ અર્થસૂચક થઈ ગયું. અહીંયા લોખંડ છે પણ તેવું તે તો કે ઘન અવસ્થામાં છે. અહીંયા પાણી છે પણ તેવું તે તો તે વરાળ અવસ્થામાં છે. તબલ પલે નકર તબલ ન પલે. પાણી છે તો પાણી લઈ આવે, લોખંડ ઉપર નાખી કે કેમ પ્રક્રિયા નથી થતી, ક્યાંથી થાય? આ વરાળ લાવવાની હતી. ખ્યાલ આવે ને? હા, એમ ઘણી વખત પ્રક્રિયામાં કેવું શું આવે તો કે તાપમાન, દબાણ, ઉદ્દીપક એ હોય તો ક્યાં લખવાના? તીરની ઉપાડી અથવા નીચાડી. હું તમને આ આ દબાણ છે, દબાણ આવ્યું પ્રક્રિયામાં તો એને ક્યાં રાખ્યું? તીરની ઉપર. આ પ્રક્રિયા શું છે ખબર? કાર્બન મોનોક્સાઇડની હાઇડ્રોજન સાથે પ્રક્રિયાથી શું બન્યું? મિથેનોલ. આ મિથેનોલ ખબર તમને? નથી ઓળખતા? કહું કહું જો મસ્ત છે. આને ઓળખો, C H three C H two O H, આ છે ઇથેનોલ. આને ઓળખો? આ દમણમાં મળે ને ઈ દમણ, દમણ, દીવ દમણ, દારૂમાં હોય. દારૂમાં ત્રીસ ટકા હોય આ ઇથેનોલ, એટલે દારૂ એમ ત્રીસ ટકા હોય, પાણી મિક્સ કર્યું હોય. રેડી? પણ આજે આપણે તમને ખ્યાલ હોય કે દેશી પોટલી વાળા તમે ઓલા પી પીને પડ્યા હોય, શેરડીમાં શેરડીના રસમાંથી દેશી દારૂ નામ સાંભળ્યું છે? આ ઈ દસ વીસ વાળી પોટલી કોક પીવા જતા ઝોપડપટ્ટીની આજુબાજુ ક્યાંક ને ક્યાંક વેચાતી હોય છે, આપણે એવું સાંભળતા હોય છે, કોઈ જોવા જ જતા નથી. આપણે કોક ટાબરિયા પાસે જોવાઈ જાય, ડોકું કાઢે, હે એ કે હે મળે હે.
પણ જે અમુક લોકોને તમે જોયા છે લથડિયા ખાતા હોય રોડ ઉપર, સસ્તામાંની મજબૂત ટકાઉ. પછી લઠ્ઠાકાંડ નામ સાંભળ્યું છે? નથી સાંભળ્યું? પેપરમાં આવે ઘણી વાર. અમે છેલ્લા પાંચ છ વર્ષમાં એક બે વાર મેં સામ પેપરમાં વાંચેલું, લઠ્ઠાકાંડ થયો. એટલે શું થાય કે દેશી પોટલી જે બનાવ, આમ રાસાયણિક રીતે દારૂ બનાવતા હોય ફેક્ટરીમાં, તો પદ્ધતિસરની બધી પ્રોસેસ થતી હોય ને થયા પછી એનું ચેકિંગ પણ થાય કે આ હરખો બન્યો છે કે નહીં. પણ હવે અહીંયા ઝુંપડપટ્ટીમાં જે દેશી પોટલી બનાવતા હોય એ બનાવતા હોય ઇથેનોલ જ બનાવો હતો, એને બનાવો તો શું ઇથેનોલ જ છે, પણ પ્રક્રિયા કઈ બરોબર સ્ટાન્ડર્ડ પ્રોસિજરથી થતી હોય તો ઇથેનોલની સાથે થોડોક ભૂલમાં મિથેનોલ બની જાય. હવે આ દારૂ છે પણ આ બહુ અતિશય ઝેરી છે આ મિથેનોલ, જે સેનિટાઈઝરમાં યુઝ થાય છે. આ મિથેનોલ અતિશય ઝેરી હોય છે, એ તમે પી જાઓ તો સીધું રામ નામ સત્ય થઈ જાય છે. ઓલા દેશી દારૂની હવે એવું થાય બે ઘણા વર્ષે એકાદી બે વાર થાય, પણ ક્યારે થાય એનું નક્કી હોય. આ દેશી પોટલી લઈ આવે દસ વાળી, સાંજે પીને મસ્ત હોઈ ગયા હોય, હવારમાં ફીણ ફીણ થઈ જાય મોઢામાંથી, કાંઈ ઉઠે બુઠે સીધા નાખ્યા આવવાના ક્યાં સમસા. પછી પેપરમાં આવે કે ફલાણા સિટીમાં લઠ્ઠાકાંડને કારણે દોઢસો જણાનું મૃત્યુ થઈ ગયું, દોઢસો બસો ત્રણસો જેટલા એ પીધો હોય ને ત્યાંથી એ બધા અવર ઉઠે, એ જેટલા એ દિવસમાં પીધો હોય. એવી ભૂલ બે ત્રણ વર્ષે ક્યારેક એકાદી વાર થાય, દર વખતે થતી ન હોય, પણ ક્યારે થાય એનું નક્કી હોય નહીં. આ લઠ્ઠાકાંડ આ દારૂમાં આવે, સેનિટાઈઝરમાં આવે. આ ઝેરી હોય, આનાથી નશો થાય, અહીંથી ઉપર જવાય. રેડી ને? હવે પેપર ક્યારેક વાંચવાની કોઈ ટેવ છે? ન્યૂઝપેપર વાંચવાની છે ખરા? કઈ નહીં, ગમે ત્યારે ભવિષ્યમાં આવે તમને કોઈ કહે કે દેશી પોટલી ટ્રાય કરવી છે તો કરશો નહીં? કેમ? એટલે નો આવતું હોત તો કરા. મારા બેટા પણ આ ટ્રાય જ ન કરાય, આમાં લીવર ફેલ થઈ જાય. આ દેશી નહીં, ગમે એ દારૂ પીવે એનાથી પેલું કામ શું થાય? લીવર, એનું પછી કોઈ ઈલાજ નથી, પૂરું થઈ જાય. રામ નામ સત્ય. ચાલો હવે આ તો થયું વાતાવરણ દબાણ છે, આ પ્રક્રિયા આટલા વાતાવરણ દબાણે જ થાય. હજી એક પ્રક્રિયા લઉં. જો અહીંયા કઈ પ્રક્રિયા છે? કાર્બન ડાયોક્સાઇડની પાણી સાથે કોણ કરે? વનસ્પતિ, વનસના પતિ.
કાર્બન ડાયોક્સાઇડ કયા સ્વરૂપમાં છે? જુઓ, ગેસ નથી, એક્વસ છે. પાણીમાં દ્રાવ્ય થઈ જાય પછી પાણી લિક્વિડ. સૂર્યપ્રકાશને ક્લોરોફિલ, આ શું છે? ઉદ્દીપક. એની હાજરીમાં પ્રક્રિયા થાય. સૂર્યપ્રકાશ છે એ ગરમી છે, તાપમાન છે. ક્લોરોફિલ ઉદ્દીપક ગણાય. ઉદ્દીપક એટલે ખબર તમને? જે પ્રક્રિયામાં ભાગ લેતા નથી, પ્રક્રિયા કરવામાં મદદ કરે. ઘણીવાર અમુક વિદ્યાર્થીઓ એવા હોય એ ઝઘડામાં ભાગ લેતા નથી પણ ઝઘડો વધારવામાં મદદ કરે, એને કહેવાય ઉદ્દીપક. દત્ત, એને શું કહેવાય? ઉદ્દીપક કહેવાય. ખ્યાલ આવ્યો? એને ઉદ્દીપક કહેવાય. એ બે બાજુથી ઝઘડો વધારવામાં મદદરૂપ થાય, ઝઘડો કરવામાં ભાગ લે. એવી જ રીતે એવા પદાર્થો હોય જે રાસાયણિક પ્રક્રિયા કરવાની સ્પીડ વધારે, એની હાજરી હોય તો જ રાસાયણિક પ્રક્રિયા થાય, નકર રાસાયણિક પ્રક્રિયા થાય નહીં. પણ પોતે પાછા ભાગ લેતા એને શું કહેવાય? ઉદ્દીપક. એટલે તમે ઓળખજો હવે આજુબાજુ કોણ કોણ ઉદ્દીપક બેઠા છે. ચલો, આ સમજાઈ ગયું? આ સમજ રહે હો? ઓકે, આ સવાલ પૂરો થઈ ગયો. ફરીથી એકવાર જોઈ જાય. આ સમીકરણ યાદ રહી ગયું? પેલું સોપાનમાં શું કરવાનું? બોક્સમાં, બોક્સની અંદર કઈ ફારફેર કરવાનો. બીજામાં ગણતરી, ત્રીજામાં વધુ પરમાણુ ધરાવતું સંયોજન પસંદ, વધુ પરમાણુ ધરાવતું સંયોજન પસંદ કરો. વધુ પરમાણુ ધરાવતું સંયોજન, એમાં રહેલા તત્વને સમતોલિત કરવું. એટલે આપણે આમાં ઓક્સિજનને કર્યો, પછી આવું નવું આ કોષ્ટકમાં ભૂલ પડે તો પડે, એટલે સૌથી વધારે પ્રેક્ટિસ કોની કરવાની? આની. પેલા આ થયું, એકવાર ઓક્સિજનનું થઈ જાય પછી પછી ફરીથી ગણી લેવાના, નામ આપી દેવાનું, ભૌતિક અવસ્થા વિશે વાત કરી દેવાની. એટલે અભિમન્યુના સાત ચક્રવ્યૂહ આપણે પારે કરી નાખ્યા અને પાછા વહી આવ્યા. આમાં શું ન્યા લેલી.